Hello friends, welcome to my channel. ચલો આજે ઓર એક કાઠિયાવાડી હોટલની વાત કરીએ. અમે લોકો પૂનાથી રિટર્ન થઈ રહ્યા છીએ. સુરત બોમ્બે હાઈવે પર હું જમવા આવી છું ન્યૂ જલારામ કાઠિયાવાડી હોટલમાં. ખૂબ જ સરસ જમવાનું મળ્યું છે આજે અમને, મજા આવી ગઈ. લીલી ડુંગળી, ટમેટાં ને ચીઝ એવું એક સબ્જી, ભરેલા કારેલાનું સબ્જી, છાશ, પાપડ, રોટી, અચાર, સલાડ. ખૂબ મજા આવી જમવાની. વીડિયો બનાવ્યો જ છે, તમે જોવો કેવું છે બધું. અને પછી હું તમને એમના મેનેજર સાથે પણ વાત કરાવું છું. એમને બી વાત કરી મેં, બહુ મસ્ત બનાવે છે બધું અને હોટલ બી સારી છે, જમવાની મજા આવી ગઈ. તો જો આ છે બધા સલાડ છે, બધા પાપડ ને અચાર ને એ બધું છે અને સબ્જી પણ બહુ જ સરસ છે. બધા ટેસ્ટમાં મજા આવી ગઈ જમવાની. તો હું તમને અત્યારે વાત કરું ડિટેલમાં, પહેલાં તમે મેનેજર વાત કરે છે એ સાંભળો કે શું આપણે એની હારે વાત કરી, ત્યાંનું શું પ્રખ્યાત છે. દરેક કાઠિયાવાડી હોટલનું કંઈક ને કંઈક તો પ્રખ્યાત હોય જ. તો અહીંયા આ જે કાઠિયાવાડી છે ત્યાં સુખડી અને લાડુ એ બંને વસ્તુ પ્રખ્યાત છે. આ સબ્જી જુઓ કેટલું મસ્ત છે લુકમાં. તો ચલો વાત કરીએ આપણે. હલો આશીષભાઈ, કેમ છો?
મજામાં.
અચ્છા, આજે અમે તમારી હોટલમાં જમવા આવ્યા.
હા, અમારે અને નાસ્તામાં મળે ફાફડાના, જલેબીની, મેથીનો ગોટા
શું આપણું પ્રખ્યાત છે અહીંયા? હા,
એ મળી જાય. પછી સેવ ખમણ, ઢોકળા એ બધું મળે.
અચ્છા, સવારનો નાસ્તો એ બધું.
સવાર નાસ્તો અને ઓળપી ઓળપી મળે અમારે.
હા હા, અને બપોરે જમવામાં?
બપોરે જમવામાં કાઠિયાવાડી થાળી મળે, સ્પેશિયલ મળે.
અચ્છા,
અને પછી અમારું શાક સ્પેશિયલ છે, લીલી તુવેર મેથી લસણનું છે.
હા, અચ્છા, લીલી તુવેર, મે મેથી, લીલું લસણ, હા,
હા, મેથી ને લસણ. હા હા અને રોટલો બાજરાનો અને બાજરાનો પ્યોર કાઠિયાવાડી બાજરાનું ચૂરમું છે અમારા પાસે.
એટલે પ્યોર પ્યોર કાઠિયાવાડી મળે છે. હા, વાહ વાહ, બહુ
અને પછી હા, રોટલી બાજરાનો, જો જવારનો રોટલો, મકાઈનો રોટલો મળે.
વાહ ભાઈ વાહ, મોજ પડી જાય, વાહ વાહ. અને પછી પ્રખ્યાતમાં શું આમ ખાય, મેઇન આપણું શું છે?
અમારે અહીં મેન તો સ્વીટમાં સુખડી મળે.
અચ્છા,
હા હા, લાડુ મળી જાય, ચૂરમા લાડુ મળી જાય, ચૂરમા લાડુ મળે.
ચૂરમાના લાડુ એમ, વાહ વાહ, હા હા
પ્યોર પ્યોર ઘી મેં, દેશી ઘી મેં બનાવવા.
હા, દેશી દેશી ઘીમાં, બરાબર, બહુ સરસ.
હમ હા
હવે આપણે અહીંયા આ હોટલમાં આવવું હોય જમવા તો થોડુંક લોકેશન મને કહી દો.
હા લોકેશન ચારોટી છે, ડહાણું, પાલઘર જિલ્લા ડિસ્ટ્રિક્ટમાં આવે છે અમારે.
હા, ઓકે ઓકે, હા
હા, ટોલ નાકોનો નહીં, ટોલ નાકો એને પાસે અડધો કિલોમીટર આગળ.
હા, આગળ ટોલ નાકા પહેલાં, હા, જો અમદાવાદ બાદ છે, સુરત સે આવે તો.
ચલો, હા, સુરતથી આવે ને તો ટોલ નાકા પહેલે યુ ટર્ન છે, તો ન્યૂ જલારામ હોટલ આવે છે.
હા, તો હા, બરાબર, New Jalaram hotel.
હા,
Okay okay, thank you.
welcome.
હા ફ્રેન્ડ, ચલો આપણે ત્યાં હોટલના મેનેજર સાથે વાત કરી, આશીષભાઈ સાથે. ત્યાંનું શું પ્રખ્યાત છે. બીજું હોટલ મોટી છે એટલે રમકડા પણ બહુ સરસ બધા મળે છે, બીજી બધી વસ્તુ. પછી અમે અંદરના સ્ટોલમાં ગયા તો ત્યાં બધી જાતના મુખવાસને બહુ ફાઇન બધા મુખવાસ હતા, પીપરમેન્ટ હતી, આ બધી વસ્તુ મળે. એ તો દરેક હોટલમાં જો કે હોય જ છે આ બધી વસ્તુ, પણ આ હોટલ સારી લાગી, એકદમ ક્લીન હતી, સારી હતી અને મોટી પણ હતી. અને ટેસ્ટ મેઇન તો જોવાનું કે ટેસ્ટ બહુ સારો હતો, વધારે પડતું ઓઇલ નહોતું, એકદમ આમ તીખું નહીં, આપણે ખાઈ શકીએ, ઘર જેવું જમવાનું હતું. તો જમવાનું તો બહુ સારું છે. અને એમણે લોકેશન પણ બતાવ્યું છે, કોઈ બી આ રોડે નીકળે તો આ હોટલમાં જવું હોય તો આ વિડીયોની અંદર એનું ક્યાં આવી છે હોટલ એ પણ બતાવ્યું છે. તો તમે બધાને કોઈને આ બાજુ નીકળવાનું થાય તો જજો ત્યાં જમવા અને મજા માણો, કેવું સરસ જમવાનું મળે છે એ. અમને તો મજા આવી ગઈ. કાઠિયાવાડી તો ભાવે જ બધાને. કાઠિયાવાડી હોટલ જોઈએ એટલે આપણે ત્યાં જ જવાના જમવા. તો કેવું લાગ્યું તમને? અને આજે બહારનું બધું છે, જો આ જલારામ બાપાનું મોટ મસ્ત ફોટો છે મોટો, જુઓ દર્શન કરો. અને પછી આ હોટલનું શૂટિંગ ખાસ બધા ફ્રેન્ડ્સને આ હોટલ બતાવવા જ કર્યું છે. થોડો વિડીયો તમને લાંબો લાગશે પણ આખી હોટલ જોવાની મજા આવશે, એમ ખબર પડે કે કેવી હોટલ છે. તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ, ખાસ કહેજો બધા. ચલો મોજમાં રહેજો, બાય.